નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે Vadodara શહેરમાં વરસાદ અવિરત વરસી રહ્યો છે અને સમગ્ર Vadodara શહેર સાથે જિલ્લા જળબંબાકારની સ્થિતિમાં હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે.
હલો હલો
ત્યારે અત્યારે સ્પાર્કની ટીમ આવી છે જે ઇન્દિરાનગર બ્રિજ છે, જે પાણીની ટાંકીને જોડતો જે બ્રિજ છે ત્યાં આવી છે અને ત્યાંના સીધા દ્રશ્યો લાઈવ અમે આપને બતાવશું કે જે બ્રિજની નીચે જે મકાનો આવેલા છે તે મકાનો સંપૂર્ણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તોફાની બેટિંગ વરસાદની ચાલુ છે ત્યારે સમગ્ર શહેર અત્યારે જળબંબાકાર થયું હોય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. Vadodara જિલ્લાની પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે આ દ્રશ્યો અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી બતાવી રહ્યા છે કે જે ઘરો આવેલા છે ઇન્દિરાનગર બ્રિજની નીચેના સંપૂર્ણ ઘરો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમામ જે રહેવાસીઓ છે તે અત્યારે સલામત ખસેડી લેવામાં આવ્યા છે.
હલો હલો
વાત કરીએ તો આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે સમગ્ર સ્થિતિ અત્યારે Vadodara શહેરની બગડી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Vadodara જિલ્લામાં પણ અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો.
હલો.
પાણીને
આવે છે નહીં? હલો, છત્રી આપી દો, માઇક લઈ લો.
ચેક કરું ને તો નીકળી જાઉં.
એ અહીંયા આવશે તો વાળીઓ આવશે ને નજીક.
દર્શક મિત્રો, Vadodara શહેરના ઇન્દિરાનગર બ્રિજ જે આવેલો છે કારેલીબાગ વિસ્તારમાં, જે કારેલીબાગ પાણીની ટાંકીને જોડતો આ બ્રિજ છે અને તેની નીચે આવેલા મકાનના દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે લાઈવ બતાવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા વરસાદ જે રીતે વરસી રહ્યો છે તેના કારણે સંપૂર્ણ જે ઘરો આવેલા છે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ જે ઘર છે તે પાણીમાં જોવા મળી રહ્યા છે અને અહીંના જે રહેવાસીઓ છે તેને સલામત સ્થળે ખસી પણ ગયા છે. પરંતુ વાત કરવામાં આવે Vadodara શહેરની, Vadodara શહેરમાં જે રીતે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, Vadodara જિલ્લાની પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો આજવા સરોવર પણ અત્યારે તે બાજુ પણ વરસાદ વરસી રહ્યો છે ઉપરવાસમાં અને તેના કારણે વિશ્વામિત્રીની સપાટીમાં પણ વધારો થયો છે. 208 ફૂટે જ્યારે આજવા સરોવરની સપાટી અત્યારે જોવા મળી રહી છે. તો કાલાઘોડા બ્રિજની જે વાત કરીએ તો 16 ફૂટ પર વિશ્વામિત્રી પણ અત્યારે કાલાઘોડા પર જોવા મળી રહી છે. 16 ફૂટ ઉપરાંત અત્યારે પાણી કાલાઘોડા બ્રિજ પર જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે આ જે Vadodara શહેરની વચ્ચેથી આજે સર્પાકાર રીતે પસાર થતી જે આ નદી છે વિશ્વામિત્રી, અને તેમાં આજુબાજુમાં જે પણ જે નીચાણવાળા વિસ્તારો આવેલા છે તેમાં પાણી ભરાઈ જવાના જે બનાવો બન્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે, Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અત્યારે સમગ્ર પરિસ્થિતિ પર દેખરેખ પણ રાખી રહ્યું છે. જે સિટી કમાન્ડ સેન્ટર આવેલું છે ત્યાં ગાડીથી ફાયર બ્રિગેડનો જે તમામ સ્ટાફ છે તે સમગ્ર વિસ્તાર પર નજર રાખી રહ્યો છે. અને Vadodara શહેરના જે પદાધિકારીઓ છે, મેયરથી લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તમામ લોકો ત્યાં ઉપસ્થિત છે અને સમગ્ર શહેર પર નજર રાખી રહ્યા છે અને જરૂરી સૂચનાઓ પણ આપી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો અલગ અલગ બ્રિજ પર જે રીતે વોટર લેવલિંગ સિસ્ટમ Vadodara મહાનગરપાલિકાએ મૂકી છે અને તેમાંથી જાણી શકાય છે કે આ જે અલગ અલગ બ્રિજ પર કઈ પ્રકારનું પાણી છે, કયા લેવલ પર પાણી છે. ત્યારે વિશ્વામિત્રી નદીની તમામ તરફ જે મકાનો આવેલા છે, જે રહેઠાંક વિસ્તાર આવેલો છે, ત્યાં જે પરિસ્થિતિનો સામનો કરી રહેલા લોકોને કઈ રીતે સુરક્ષિત સ્થળે ખસેડી શકાય તંત્ર દ્વારા તેનો પણ ઇંતજામ કરવામાં આવ્યો છે. ખાસ કરીને Vadodara શહેરમાં જે નીચાણવાળા વિસ્તાર છે તેની પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને અત્યારે આપ દ્રશ્યો આપ જોઈ શકો છો કે ઇન્દિરાનગર બ્રિજ નીચે આ જે દ્રશ્યો છે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે બતાવી રહ્યા છે. સંપૂર્ણ ઘરો અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારની પણ વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. રોડ પર પણ પાણી ભરવાના બનાવ બન્યા છે. Vadodara નો જે રાવપુરા વિસ્તાર હોય, મચ્છીપીઠ વિસ્તાર હોય, નાગરવાડા ચાર રસ્તા વિસ્તાર હોય, પાણીની કારેલીબાગ પોલીસ સ્ટેશનનો વિસ્તાર હોય, સાથે સાથે જે ખારીવાવ રોડ હોય, આ સમગ્ર રોડ પર પાણી ભરવાના જે બનાવો બન્યા છે. કેમ કે વરસાદ એ રીતે વરસી રહ્યો છે અને વરસાદના કારણે જે રીતે અત્યારે સવારથી જ આ વરસાદ આ એક જ ધારે વરસી રહ્યો છે, તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે તંત્ર આ સંપૂર્ણ પરિસ્થિતિ પર અત્યારે ધ્યાન રાખી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે તેની પર પણ સમગ્ર જે આજવા સરોવર હોય કે પ્રતાપપુરા સરોવર હોય કે પછી Vadodara શહેરની અલગ અલગ જે આ વિશ્વામિત્રી નદી છે અને તેના અલગ અલગ બ્રિજ પર જે વોટર લેવલિંગ સિસ્ટમ મૂકવામાં આવી છે તેના થકી પણ નાગરિકો છે તે આ પરિસ્થિતિ શું છે, કેટલા લેવલ પર પાણી છે તેનું માર્ગદર્શન મેળવી શકે છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ જે રીતે અત્યારે સિટી કમાન્ડ સેન્ટર જે Vadodara ના બદામડી બાગ ખાતે આવેલું છે ત્યાં ગાડી બેસીને સંપૂર્ણ Vadodara શહેરની જે સ્થિતિ છે તેની પર નજર રાખવામાં આવી રહી છે.
પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો Vadodara મહાનગરપાલિકાનું જે રીતે તંત્ર છે, જે રીતે સિસ્ટમ છે, અત્યારે જે રીતે સમગ્ર Vadodara શહેરમાં વરસાદ વરસ્યો છે તેના કારણે પાણીનો જે નિકાલ નથી થઈ રહ્યો અને તેના જ કારણે જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પર પણ એક કેટલાક સવાલો ઊભા થાય છે. Vadodara શહેરમાં જે રીતે દાવા કરવામાં આવ્યા હતા, પરંતુ વરસાદ પણ એ રીતે વરસી રહ્યો છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં કહી શકાય કે પાણીનો ભરાવો Vadodara શહેરમાં થઈ રહ્યો છે. Vadodara શહેરનું આ જે નીચાણવાળા જે વિસ્તારો હોય તેમાં ખાસ કરીને પાણી ભરાવાના જે બનાવો અત્યારે બની રહ્યા છે અને આગાહી મુજબ હજુ પણ કેટલાક કલાકો જ્યારે વરસાદ વરસી શકે છે. વરસાદનો માહોલ અત્યારે સમગ્ર Vadodara શહેર, જિલ્લા સાથે સાથે કહી શકાય કે અલગ અલગ શહેરોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અત્યારે લાગતું નથી કે વરસાદ રોકાવાનું કોઈ નામ લઈ શકે, પરંતુ વાત કરવામાં આવે તો જો આ જ પરિસ્થિતિ રહી તો Vadodara મહાનગરપાલિકાને દોડવું પડશે અને નીચાણવાળા જે ખાસ કરીને વિસ્તારો છે તેને ખાલી કરાવવા પણ પડશે, લોકોને સલામત સ્થળે ખસેડવા પણ પડશે અને તેમને ફૂડ પેકેટ સહિતની જે વ્યવસ્થા છે તે પણ કરવી પડશે. અત્યારની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે. ત્યારે અત્યારે જે રીતે પાણીનું લેવલ પણ વધી રહ્યું છે, આપ સામેના જે દ્રશ્યો છે તે જોઈ શકો છો કે અત્યારે થોડું પાણી નીચે હતું, પણ થોડીક જ મિનિટોમાં હવે છાપરા સુધી પાણી પહોંચી ગયા છે અને જે ઘરો છે તે ડૂબવાની કગાર પર અત્યારે જોવા મળી રહ્યા છે. આજે નજીકના જે ઘરો હતા તે પણ અત્યારે જે એના દરવાજા છે તે ડૂબવાની અણી પર અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના અલગ અલગ જગ્યા પર જે રીતે પાણી પણ ભરાય છે અને લોકો જે રીતે વાત કરવામાં આવે તો અહીંયા સ્થાનિક પણ છે, અહીંયા શું કહેવા માંગશો? જે રીતે આ પરિસ્થિતિ છે, વરસાદમાં પાણી ભરાયા છે, લોકોએ ઘર ખાલી કરવાની પોઝિશન આવી છે, શું કહેવા માંગશો?
એટલે એવી રીતે પાણી વરસે તો પછી એવું થાય છે. હા, એ રીતે વરસાદ પડશે તો પછી લોકોને બહુ તકલીફ થઈ જવાની છે. એટલે લોકોને બહાર કાઢવાની એ છે ને, કોર્પોરેશનને એવું કરવું પડે છે મદદ. એટલે હવે અમે કંઈ કહી શકતા નહીં.
અત્યારે કોઈ આવ્યું હતું કે કેમ કોર્પોરેશનના અધિકારીઓ કે કોઈ જોવા આવ્યું છે કે નહીં?
હજુ સુધી તો કોઈ આવ્યો નહીં જોવા.
અત્યારે જે લોકો છે અત્યારે ક્યાં છે બધા?
અત્યારે બધા આપણે બીજા બીજા દુકાન ઘેર અમને સગા સંબંધીઓને ત્યાં જતા રહ્યા છે, બીજા સગા સંબંધીઓ ત્યાં જતા રહ્યા છે. અમુક બિચારા પેલા ટેમ્પોને અંદર બેઠા છે, અમુક બીજા રોડ ઉપર છે, અમુક પેલા બીજા એકબીજાને ઘેર જતા રહ્યા છે.
શું કહેવા માંગશો તંત્રને કે ભાઈ તંત્રએ આવવું જોઈએ અને કઈ વ્યવસ્થા કરવી જોઈએ?
હા, તો એ છે ને, કરવું જોઈએ ભાઈ, તંત્રને વ્યવસ્થા કરવું જોઈએ. અને બહુ તકલીફ થઈ જવાની છે પછી.
ચોક્કસ તકલીફ થવાની છે અને તેના કારણે તંત્રએ ચોક્કસ અહીંયા ધ્યાન આપવું જોઈએ અને તંત્રએ અહીંયા વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જે રીતે ઘણા પરિવારો અહીંયા રહે છે અને તેના કારણે અત્યારે આ પરિસ્થિતિ જે સર્જાઈ છે તેમાં ખાસ કરીને તંત્ર દ્વારા અહીંયા આવી અને ચોક્કસ પરિસ્થિતિનો તાગ મેળવવો જોઈએ અને સાથે સાથે જે અહીંયાના લોકો છે તે લોકોનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવવું જોઈએ. આપ જોઈ શકો છો કે અહીંયા જે અત્યારે માલ સામાન સાથે જે લારીઓ છે તે લારીઓ પર અત્યારે લોકો આવવા મજબૂર બન્યા છે અને સામાન સાથે લોકો અહીંયા લારી પર તાડપત્રી બાંધીને અત્યારે અહીંયા બેઠા છે. એટલે તંત્ર દ્વારા પણ અહીંયા વિશેષ ધ્યાન આપવામાં આવે તેવી માંગણી છે. વાત કરવામાં આવે તો Vadodara શહેર જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે જે રીતે આ પરિસ્થિતિ સર્જાઈ છે તેના જ કારણે સ્પાર્કની ટીમ અત્યારે અહીંયા આવી છે અને અમારા ચેનલ હેડ કૌશલ ખાન પણ છે.
દર્શક મિત્રો, સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે જે રીતે Vadodara મહાનગર સેવા સદન દ્વારા કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા, એ તમામ દાવા અત્યારે પાણીએ Vadodara મહાનગર સેવા સદનની જે કામગીરી છે એનું મેકઅપ ઉતારી દીધું છે. અત્યારે ઇન્દિરાનગર ખાતે સ્પાર્ક ટુડેની ટીમ છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, વિશ્વામિત્રીનું લેવલ વધી રહ્યું છે, ઉપરવાસમાં જે રીતે વરસાદ થઈ રહ્યો છે જેના કારણે Vadodara ના સંસ્કારી નગરીના લોકોના દિલની ધડકન પણ હવે વધી રહી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે હવે મધ્ય Gujarat ની વારી છે અને મધ્ય Gujarat માં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકો હવે હેરાન થઈ રહ્યા છે. લોકો હવે રોડ પર રહેવા માટે, લોકો જે છે રોડ પર રહી રહ્યા છે. ઇન્દિરાનગરના લગભગ સેંકડો પરિવાર જે છે અત્યારે રોડ પર આવી ગયા છે. આશા રાખીએ કે Vadodara મહાનગર સેવા સદન અમની નોંધ લે. અમારા સમાચાર પછી હું પણ અત્યારે ચેરમેન સાહેબને વાત કરીશ, મેયર સાહેબને વાત કરીશ, કેમ કે લોકો રોડ પર રહી રહ્યા છે અને જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે Vadodara ના નહીં સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને વાઘોડિયા હોય, આજવા રોડ હોય, કિશનવાડી છે, ગધેડા માર્કેટ છે, તમામ જગ્યાઓ પર હાલ પાણી ભરાયા છે. ખાસ કરીને વાત કરીએ સયાજીગંજ નટરાજ ટાઉનશીપ ખાતે પણ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. હાથીખાના ગેંડા ફળિયામાં પણ પાણી ઘૂસી ગયા છે. કારેલીબાગના તમામ જે વિસ્તાર છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. અલકાપુરીનો ગરનાળો છે એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. રાવપુરામાં પહેલીવાર રાવપુરામાં જે સૌથી વધારે વરસાદનું જે પાણી છે એ ભરાયા છે અને ખાસ કરીને તમામ માંજલપુરની સોસાયટી હોય, વાઘોડિયા રોડની સોસાયટી હોય, જેટલા પણ નીચેવાળા વિસ્તાર છે ત્યાં હાલ પાણી ભરાઈ ગયા છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આશા રાખીએ કે તંત્ર સુધી અમારી અવાજ પહોંચે અને તંત્ર જાગે અને તંત્ર લોકોની મદદ કરે. મારા સહયોગી પરેશ મકવાણા અને વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.